સાળી સાથે લગ્ન કરવાની એવી જીદ પકડી કે કરી દીધા બે બે મર્ડર, અને એ પણ સાળાને સાળીનું પોતાની જ પત્નીની સામે. આ ઘટના છે સુરતના ઉધનાની, જ્યાં બનેવીએ જ પોતાના સાળા અને સાળીની છરીના ઘા ઝીંકીને હત્યા કરી નાખી છે. આ સમગ્ર ઘટના પાછળનું કારણ છે કે આરોપીને પોતાની સગી સાળી સાથે લગ્ન કરવા હતા. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી આરોપી સંદીપ ગૌડ ત્રણ સંતાનોનો પિતા હોવા છતાં નિર્લજ્જતાપૂર્વક તેની સાળી મમતા સાથે લગ્ન કરવા માંગતો હતો અને તેની પત્નીને કહી દીધું કે મારે તારી બહેન સાથે લગ્ન કરવા છે. અને જ્યારે પરિવારે તેને ઠપકો આપ્યો કે તું ત્રણ છોકરાનો બાપ છે, આવું ના કર, તો તેમના પર ગુસ્સે થઈ ગયો. જે બાદ જ્યારે સાળો નિશ્ચય વચ્ચે પડ્યો ત્યારે તેના પર છડી વડે ઉપરા છાપરી હુમલો કરી દીધો અને ભાઈને બચાવવા પડેલી સાળી મમતા પર પણ આરોપીએ હુમલો કરી દીધો હતો. અને ત્યાંથી ભાગવા જતાં જ્યારે સાસુએ તેને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે સાસુ પર પણ તેને છરી વડે હુમલો કરીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જે બાદ તાત્કાલિક ત્રણેયને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે ભાઈ અને બહેનને મૃત જાહેર કર્યા, જ્યારે તેની સાસુની હાલ તબિયત નાજુક છે. જે બાદ પોલીસે આ મામલે ડબલ મર્ડર કેસ ફાઇલ કરીને આરોપીને ઉધના રેલવે સ્ટેશનથી દબોચીને વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ ત્રણ સંતાનોના પિતાએ સાળી સાથે લગ્ન કરવાની જીદમાં જે રીતે પોતાની પત્ની સામે જ તેના ભાઈ બહેનની હત્યા કરી છે, તે ઘટનાએ સમગ્ર સુરતને હચમચાવી દીધું છે.